બનાસકાંઠાના લાખણીના જસરા ગામમાં હત્યાના બનાવથી પંથકમાં હરેરાટી ગુજરાત પોલીસના એસએમસીના પીઆઈએ વી પટેલના માતા પિતાની કરાઈ ઘાતકી હત્યા અજાણ્યા શખ્સોએ પીઆઈના પિતા વરધાજી પટેલ અને માતા હોશીબેન પટેલને ઉતાર્યા મોતને ઘાટ ખેતરમાં રાત્રિના સમયે સૂતા હતા તે દરમિયાન અજાણ્યા શખ્સોએ કરી ઘાતકી હત્યા આગથડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી દંપતીની હત્યાને લઈને ગામના લોકોમાં ભારે રોષ અહેવાલ મહેબૂબ બેલીમ બનાસકાંઠા અમારા આગથરા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે જેનું એક આજે છે એનું સીમાડો છે ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટી અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસ પણ એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરણાને બી કાપીને લઈ ગયા છે એવું છે અમે અલગ અલગ મોડે સોપરિટી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનું અંજામ આપતી હોય છે એની ઉપર કામ કરી રહ્યા છે હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્પોર્ટની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દ્રશ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે અમે તમામ એંગલો ઉપર વર્ક રાખી કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેજને ઉકેલી નાખશે